જોવે.
હે,
મહેંદી મહેંદી
કઈ બોલવામાં આવ્યું, કેમેરામાં આવી ગયું.
દીદી બોલવાનું જ લેવાનું કામ.
નાણાવટી શું આવે?
આપણે ન ગવાય.
લે.
નાણાવટી રે સાજના બેઠું મહેંદી માંડવે નહીં, આ મહેંદી જ બેઠી.
બે જાઓ, બે જાઓ.
હું બે કરો આવા મહેંદી આર્ટિસ્ટ પીરસવા દે.
તને ખાવી બે જા તું આઈને.
તાર ખાવું ખાઈ લે ની.
નથી ખાવ, મેં નાસ્તો તો હમણાં કર્યો, હું ખાઉં તો બે તારે જેનું ઈ ના પાડે. હું ગોતો છો?
ગોતુસ ભગવાન.
ભગવાન એમાં જ બેઠા, ક્યાંય નહીં જાય. હા હો રસીલાબા. ખાવું છે મમ્મી? ખવડાવું? હમ ચમચીથી ખવડાવું પણ.
મારે એમ ના ખાવું, મારે ભાત રહી જાય. હા ભાઈ, આગળ ઉકાય છે હજી નથી દીપાભાઈ, મારે એમ નથી ખાવું.
તો કાંઈ નહીં.
હજી
જેન લગનનું
બાકી જ છે.
તીથુની બે બાકી બાર ગયા નીચે.
એને હારી ભૂખ લાગશે.
જમવાનું હતું નહીં ને, જો નાના ભાઈએ શું જબરદસ્તી જો લાપસીને હું ખાઈ લીધી છે. એન્ડ પછી અત્યારે મમ્મીને મૂકે છે, મમ્મીને થોડીક રહી છે, મુકાઈ જાય પછી મારો વારો છે. તો ત્યાં સુધી થોડી વાર કેમેરો ચાર્જિંગમાં મૂકી દઉં. ચાર્જિંગ બહુ જ ઓછું છે, તો ચાર્જિંગમાં મૂકીને પછી થોડી વાર પછી મારો વારો આવી જશે.
મહેંદી મૂકે છે.
હા.
આ જો.
આજે
અહીંયા દુલા રાજા, દુલા રાજા, દુલા.
નહીં લેવાનું.
બિચારાનો vlog ખરાબ કર્યો.
એ હારું હારા મારું ને બે કોવડા કરી નાખ્યું એટલે મારે નથી પાડવો બેટા.
આ કાકા
આ કાકા
બોલતો જાશો તે તો કોક કે હે પાછું.
તો એમ બોલતો આ એના કાકી, આ એના ફઈ.
આ એની ફઈ.
માં છે એટલે અમાર મહેંદી ક્યાં હતી કોને ખબર.
મહેંદીનું ઘૂસી જા, ઘૂસી જા, એલામાં થોડુંક તો આગું રાખ. મારું ડન. મમ્મીએ જો કાઢી હોત ને મમ્મી હાથ તો
મામી
કાઢી હોત ને.
આવે તને.
બીજો હાથ, બીજો હાથ કાઢી નાખી. મહેંદી મૂકી.
હવે આ ફોટો સેશન શરૂ છે.
ફોટો સેશન શરૂ છે.
નાના ફઈને હરખથી મહેંદી મૂકીને વયા ગયા છે, મોટા ફઈ હરખથી મહેંદી મૂકવા આવ્યા છે.
દુલ્હા રાજા અહીંયા બેઠા.
નહીં.
આ તું આંખ એમ કર મને.
એના અંદર હું નડે, તું કામ કરીને.
પછી વરમાં અહીંયા.
આમ રાખ, આમ રાખ.
એક ફોટો હરખો ન થાય હો, તું ન્યા જોમાં.
આ કેમેરામેન ફોકસ કર્યો.
તું અહીંયા જુઓ અને ફઈ આમ જોવે.
બેન કે આડી આવી પાછી.
હા, મેં મને ખબર પડી. તમારે ત્યાં જો, તમે આમ જોવો.
આ દીદી
કેટલા પડી જાય બે ને એમ કરી કરી.
સરખું કે છે કેમ જોવાનું.
એક એમાં ફોકસ ન.
અહીંયા ભાઈ બેન મહેંદીના ફોટા પડે.
વિજયન વીચમાં બે બધા હાથ રાખે.
અહીંયા માસી.
બધું છે કોણ?
આ તું જા, મહેંદી વાળા જે જે હોય ને મહેંદી મૂકી
જા. એન મમ્મી ને
મહેંદી વાળા બધા આવે. આ કાકી બેઠા. આ વરમાં.
ઓય, હું નથી હમાતી.
દીદી નથી અમારી.
તારું ધ્યાન અહીંયા રાખ, એમ રાખ બસ. બેન કેમ નો રાખ થોડો.
તો કી બાજુ દેખાવા ગયો?
મારું અડી જાહે.
નો દેખાય.
મારું અડી જાહે.
આ દીદી રાડ નાખે છે.
હા.
તે તું આગળ હવે હવે નીચે ઓલા ફોનમાં કરવા દે.
હવે શું કરવાનું?
સીતા કરો હાથ એમ.
રીલ બનાવવાની.
એનું ઓછું નથી જોવું. હાલો લ્યો.
બે હટાવો તો ખરા.
ઈ છે લખડ.
તમારે કાંઈ ઉતાવળ છે?
આ બધા ફોટો પાડે છે.
સાંજ સુધી નવરા છો.
આ વરરાજો, વરમાં વરરાજાની બેન.
હવે બીજી કઈ રીલ છે?
વરરાજાની કાકી, વરરાજાના મોટા ભાઈ, વરરાજાના નાના ભાઈ.
બધાને ખબર છે કે
સામે સામું રહી જા.
અહીંયા બધા બેઠા છે.
એમ હું નથી.
એ રીલ્સ બનાવે છે.
content ગોતે.
તારે ઘરે વહી જાઓ.
content ગોતે છે. રીલ્સ કેમ બનાવી, કઈ બનાવી અને કેવી બનાવી, બધી ગો- ગોઠવણી થાય છે.
કેવી બનાવી, કઈ બનાવી,
નહીં, હારે છે.
આયરે નીચે.
હા, એમ નો હાલે.
આમ રાખવાનું.
ભાઈ એકને કરવા જો ને ઓલો ઉતારે છે.
વરરાજા બોયલા.
હાલ.
તું આગળ ઊભી રહે જરા.
હા.
બસ.
હલજો પાછું આ કયું.
વરરાજાની માસી.
આમ નો લઈ લે તો આમ લઈ.
ચૂપચાપ સાઈડમાં.
આમ બે હાથ આમ કરીને આમ હાથ લઈ લે.
ચૂપચાપ બેઠા છે. અહીંયા વરરાજાના પપ્પા.
હવે આ કોણ ઊભું રહે? હવે આ બાજુ
તું રે આગળ.
ત્યાં ઊભા છે.
એક સાઈડ થઈ ગઈ બે.
અરે તમે આગળ લ્યો, તમે અહીંયા મૂકો સાઈડ ઉતર.
તમારે રાખો.
ભાઈ આમાં બે
હવે તમે આગળ મૂકો.
અહીંયા
ઓકે, તમારે
બે
ફોટા, અહીંયા બધા video બનાવે છે.
સ્ટાર્ટ.
લઈ બસ.
વરરાજા મહેંદી બતાવે.
એ બારે.
અહીંયા બધા ઊભા છે.
જો આ મસ્ત આવ્યું.
હા, આવી ગયું.
બાપુ એ તરત હાથ નો લીધા ને.
તોય આયલું, આયલું.
હા, હાલી ગયું, હા,
બેઠા છે.
હું કેવી એવી મને
video બતાવે છે.
સરસ.
તારે આમ
હા, મસ્ત.
એકાદી બીજી ઉતારી.
હાલ આપણે આમ દેખાય નહીં.
હમો
દેખાય.
અહીંયા video ફોટા પાડે છે.
વૈશે વૈ જા.
પેલા એને લ્યો તરત તો મહેંદી લખેલ નહીં દેખાય બરોબર છે. એટલે ધીરજ સામને એવું બધું થઈ ગયું છે અને મહેંદી જો મેં નીકાળી બી દીધી છે. એન્ડ જો કપડાને એવું લેવાનું હતું અમારે કામરેજ સાઈડ જ, તો હું નીચે જ બની ગયા હતા કપડાં લઈ આવ્યા. પાછું વાના રસમનું ડેકોરેશન કરવાનું હતું તો એ ડેકોરેશન બી કર્યું છે. એન્ડ જમીને જસ્ટ ફ્રી થયા છે અને આજે બધા બાઈઓની ગીત ગાવા માટે આવતા હશે તો મારો ખન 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 ખન. તો અત્યારે જો એ ફ્રી થઈને થઈ ગયા છે, હવે નીચે જોઈએ. આજનો લુક બહુ મસ્ત પ્રીટી, જેવો ડિસાઈડ કર્યો તેવું સેમ થઈ ગયું છે. તો ચલો હવે નીચે જઈએ. મહેંદી કલર હાથમાં આવી જશે મહેંદીનો કલર. તો ચલો હવે નીચે જઈએ, કોણ છે બહાર? ઓલી દીદી આવી ગઈ છે, અમદાવાદ વાળી છે હતી બધી દીદી. શિવાંશ ક્યાં ગયો? વહી ગયો. એ એ હું જોઈએ તાર? હે પપ્પા પાછે ફોન, પપ્પા પાછે ફોન. જો આ બધું ડેકોરેશન કર્યું. જોવાના રસમ. હા
નીચે ગીત ગાવા બાઈ.
હા
એ નીચે ગીત ગાવા.
હાલો ની નીચે ઉતરો ની. હા આવે છે, આવે છે. હાલો ગીત તો ની કીધી છે.
મુહૂર્ત વહી ગયું છે ગોરવા પર, પછી રાયડું નાખે. હું કેવું તું? મારી મમ્મીને સવાર માથું લઈ દીધું, હજી જતું આમનું રાખ્યું છે. મારે એમ જ, મેં છોડ્યું જ નથી. આમ આવે. હા, તું મહેંદી મૂકી નાખી હે? નથી. હા, કયો? ઓલો મારા મમ્મીનો પ્લેન છે.
હા, ઈ લઈ ઈ જ રે, આ નથી રહેતા.
ગોડ મેન મહેંદી આર્ટિસ્ટ તો અત્યારે અહીંયા જ છે. આ ઝોલા ખાતા ખાતા મુકા મારે ફઈ અ ફઈ ઊંચું તો જોવો મારે પગમાં.
પગ નહીં તો ડિઝાઇન ગોત જા.
તમને નથી ફાવતી?
આ કરવીશ તો બસ ડિઝાઇન ગોત એમ કોઈ ફોનમાં એ નથી પકડાતી.
નહીં ઓકે,
ફોનમાં ગોત.
ઓકે,
video નહીં ઉતારતી.
ના પાડે એ વસ્તુ પેલા કરવાની. તો ફાઇનલી ફઈ ફ્રી થયા છે ને ફાઇનલી ફઈ મારા પગમાં મહેંદી મૂકી દે, પણ વાતું વધારે કરે છે. હાલો ની મૂકો ની. તમારે કેટલે પહોંચી? હા, આ પાર્લર વાળા બેન ધમકી બહુ મારે છે. હવે ડોશીમાં થઈ ગયા. શિલ્પામાં છે. પુષ્પાબેન આવ્યા ગીતમાં.
A few moments later.
જો ગીત બી મારી ઓઇલી સ્કિન છે કે નહીં, એટલે છે ને ફેસ પર કાંઈ નથી લગાવવાનું, ઓનલી ક્લીન. વધીને છે ને રોઝ વોટરનો સ્પ્રે કરવાનો એમ. બાનું કોઈ બહાર છે.
હુઈ જાવ નહીં, સાડા બાર ઉપર એ મારે જવું એ લોક કરો મને.
અટાણ શું કરવા જાવ?
ક્યાં શું જવું?
અહીંયા ચાલુ રહી શકું.
જો ગીત ગાઈને ઉપર ને આવતી રહેતા હતા અને જો પગની મહેંદી તરત વોશ કરી નાખી હતી, આવી એવી છે.
જો આ
એન્ડ ફિટિંગનું જે રેન્ટ પર કપડાં લીધેલા હતા તો થોડું થોડું છે ને તો ફિટિંગમાં પ્રોબ્લેમ હતી તો કરતા હતા.
તારે બહુ મસ્ત.
સાડા બાર થઈ ગયા છે, હવે સુવાની તૈયારી કરીએ. તો ચલો મળીએ કાલ નવા એક vlog સાથે વાના રસમવાળા. So thank you for watching, bye.
હા, દીદીએ મહેંદી મૂકી.
નથી શરૂ છે, શરૂ નથી.